નકલી બેંક એકાઉન્ટનો ઉપયોગ કર્યો હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ કુલ 13 અલગ અલગ બેંકના એકાઉન્ટ ખોલાવ્યા અને 2 કરોડ 75 લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન માત્ર 45 દિવસમાં કર્યું હોવાનું સામે આવ્યું છે.
આ મામલે લાલગેટ પોલીસે પ્રિયાંક ઇન્દ્રવદન પટેલ નામના યુવાનની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે પૂછપરછ દરમિયાન જાણ્યું હતું કે આરોપી પ્રિયાંક અને ગોવા ખાતે રહેતા પ્રકાશ ઠક્કર એકબીજાના જૂના મિત્ર છે. હાલમાં પ્રકાશ ગોવામાં કોઈ ઓફિસમાં નોકરી કરે છે. તેણે પ્રિયાંકને પૈસાનો જરૂરિયાતનો બહાનો આપી તેના નામે બેંક એકાઉન્ટ ખોલાવવાનું કહ્યું હતું. દરેક ખાતા માટે 20થી 25 હજાર રૂપિયા આપવાનો વાયદો કર્યો હતો. પ્રિયાંક પાસેથી એકાઉન્ટના દસ્તાવેજો, પાસબુક, ચેકબુક અને ડેબિટ કાર્ડ મંગાવી અને તે તમામ પ્રમાણભૂત દસ્તાવેજો કુરિયર દ્વારા ગોવા મોકલાવાતો હતો. આરોપી પ્રકાશ ઠક્કર આ એકાઉન્ટનો ઉપયોગ સાયબર ફ્રોડમાં થતી રકમ ટ્રાન્સફર કરવા માટે કરતો હતો. સાયબર ક્રાઇમ પોર્ટલ પર થયેલી ફરિયાદમાં શાહપોરમાં રહેતા મુનીર અહેમદને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો. કોલરે પોતાની ઓળખ તેના મિત્ર તરીકે આપી હતી અને કહ્યું હતું કે તે હાલ હોસ્પિટલમાં છે અને તેની પાસે પેમેન્ટ માટે ગૂગલ પે બંધ છે, તેથી તે મુનીરના ખાતામાં રૂપિયા જમા કરાવશે અને પછી વોટ્સએપ દ્વારા મોકલેલા ક્યુઆર કોડના માધ્યમથી તેને રૂપિયા ટ્રાન્સફર કરવાના જણાવ્યા હતા. ફરિયાદીએ કોઈ ચકાસણી કર્યા વગર ક્યુઆર કોડ સ્કેન કર્યો અને 42,000 ટ્રાન્સફર કરી દીધા. પછી તેને સમજાયું કે તે ઠગાઈનો ભોગ બન્યો છે. આ ફ્રોડમાં પણ જે બેંક ખાતામાં રૂપિયા જમા થયા હતા તે પ્રિયાંક પટેલના નામે હતા. સાયબર ક્રાઇમ અને લાલગેટ પોલીસે ઝડપથી તપાસ શરૂ કરી અને આખરે પ્રિયાંક સુધી પહોંચી જતા તેને ઝડપી લીધો.
લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર એક સાયબર ક્રાઇમનો ગુનો દાખલ થયેલો હતો. તો આ ગુનો લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો છે. આ ગુના જે એમઓ છે એ surat પોલીસ દ્વારા પબ્લિકને જણાવવામાં આવે છે કે કઈ ટાઈપના સાયબર ક્રાઇમના ગુનાઓમાં પબ્લિક ભોગ બનતી હોય છે, જેથી એક અવેરનેસ માટે પણ આ વસ્તુ જણાવવી જરૂરી છે. આ ગુનાની વિગત એવી છે કે જે અરજદાર છે તેના મોબાઈલ ઉપર એક કોલ આવે છે અને એવું કહે છે કે તમારા એના મિત્રનો હું મિત્ર છું અને અત્યારે હાલમાં હું એક હોસ્પિટલમાં છું અને મારે ઇમિડિયેટ પૈસાની જરૂર છે, પરંતુ મારી પાસે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરવાનો ઓપ્શન નથી. હું આપના ખાતાની અંદર કે 42,000 રૂપિયા જમા કરાવું છું, તો આપ મને આ લિંક હું મોકલું એની ઉપર તમે 42,000 ટ્રાન્સફર કરી આપો. એમ કરીને એક મેસેજ એમને અરજદાર પર આવે છે કે ભાઈ, તમારા ખાતામાં 42,000 રૂપિયા જમા થયેલા છે. આ જાણીને જે અરજદાર છે એ જે લિંક હોય છે એની ઉપર 42,000 રૂપિયા ટ્રાન્સફર કરે છે, પરંતુ અરજદાર જ્યારે ચેક કરે છે ત્યારે તેના ખાતાની અંદર આવા કોઈ 42,000 રૂપિયા જમા કરેલા નથી.
તપાસમાં જાણવા મળ્યું કે આરોપી પ્રિયાંકે અત્યાર સુધીમાં કુલ 13 અલગ અલગ બેંકોના ખાતા ખોલાવ્યા છે અને તે દરેક ખાતાની પાસબુક, ડેબિટ કાર્ડ અને સંબંધિત સિમ કાર્ડ પણ ગોવા મોકલતો હતો, જેથી મોબાઈલ બેન્કિંગ ચલાવી શકાય. સદર એકાઉન્ટ્સમાંથી 45 દિવસમાં જ કુલ 116 ટ્રાન્ઝેક્શન થઈ ચૂક્યા છે, જેની કુલ કિંમત 2 કરોડ 75 લાખ જેટલી થાય છે.